મહિનાની શરૂઆતમાં બુધનું ગોચર તમને સામાજિક સંબંધોથી લાભ અપાવશે. વિદેશ અભ્યાસ કરવા જવા માંગતા વિદ્યાર્થીઓ માટે વિદેશના રસ્તાઓ ખુલશે અને વિદેશમાં રહેતા લોકોને વિદેશમાં સેટલમેન્ટના યોગ બનશે. કારણ વગર જ તમારી વાણીમાં કડવાશ જોવા મળશે અને એના લીધે જ તમારા કાર્યો બગડી પણ શકે છે. આ મહિને પૈસાની આવકનો ફ્લો સારો રહેશે અને ઘણા અટકેલા કાર્યો પણ થશે. મહિનાના મધ્ય ભાગમાં તમારી વાણી અને ઈગોના કોમ્બિનેશનને લીધે લોકોની લાગણીને તકલીફ પહોંચી શકે છે. એનો અર્થ એ છે કે લોકો પાસેથી તમને સારું મળશે, પણ તમારા દ્વારા લોકોને સારું નહીં મળી શકે. એટલા માટે આ મહિને મીઠું બોલો, લોકોની લાગણીની કિંમત કરો, સામેવાળાને સાંભળો અને સમજો, ક્રોધ ન કરો તો આ મહિનો તમારા માટે ખૂબ સારો રહેશે. નોકરી માટે અલગ અલગ એક્ઝામની તૈયારી કરતા લોકો માટે આ મહિનો સારો રહેશે. આ મહિને તમારા કાર્યક્ષેત્રમાં બદલાવ થશે, પણ એની અસર તમને થોડા સમય પછી દેખાશે. કર્ક રાશિના જાતકો લાલ ચંદન અથવા કંકુનું નિયમિત તિલક કરો અને હનુમાનજીના મંદિરમાં હનુમાનજી સમક્ષ બેસીને હનુમાન ચાલીસા અને બજરંગ બાણનો નિયમિત પાઠ કરો. જો તમારી રાશિ પણ કર્ક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો તમામ કર્ક રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.